બેદરકારીને કારણે ન્યાયમાં 11 વર્ષનો વિલંબ ચાલે? સુપ્રીમ કોર્ટનો એક તાજેતરનો ચુકાદો છે, જેણે આ સવાલ પર સરકારી તંત્રને બરાબરનો હચમચાવી દીધું છે. ચાલો, આજે આ જ કેસની વાત કરીએ. 3966. આ કોઈ સામાન્ય આંકડો નથી. આ છે દિવસોની સંખ્યા. એટલા દિવસો જેના માટે ન્યાયની પ્રક્રિયા બસ અટકી ગઈ હતી. અને આ આંકડો જ આખા કેસનું કેન્દ્રબિંદુ છે. હા, બિલકુલ સાચું સાંભળ્યું. 3966 દિવસ. વિચાર તો કરો, એક સરકારી સંસ્થાએ અપીલ ફાઇલ કરવામાં આટલો મોટો વિલંબ કર્યો. હવે આને જો વર્ષોમાં ગણીએ ને, તો થાય છે લગભગ 11 વર્ષ. અને આ જ વાત સૌથી રસપ્રદ છે. કેસમાં એક મોટો વળાંક આવે છે. જુઓ, એક બાજુ હાઈકોર્ટે આ 11 વર્ષના વિલંબને માફ કરી દીધો, પણ જ્યારે આ જ કેસ સુપ્રીમ કોર્ટમાં ગયો તો એમણે કહ્યું કે આ તો ન્યાયની મજાક છે. તો સવાલ એ થાય કે એક જ કેસમાં બે અલગ અલગ અદાલતોના આટલા વિરોધાભાસી મંતવ્યો કેમ? ચાલો, આની જ ઊંડાણમાં જઈએ. તો આજે આપણે શું શું સમજીશું? પહેલાં તો જોઈશું કે આટલો બધો વિલંબ થયો જ કેમ? પછી કાનૂની સમયમર્યાદાનો નિયમ શું છે એ સમજીશું અને બંને કોર્ટના અલગ અલગ મંતવ્યોનું કારણ જાણીશું. આ પૂરતું કારણ શું હોય છે અને શું સરકારને કાયદામાં કોઈ ખાસ છૂટછાટ મળે છે? અને છેલ્લે આ ચુકાદો આપણા બધા માટે કેમ આટલો મહત્વનો છે એની પર વાત કરીશું. સારું, તો ચાલો શરૂઆત કરીએ એ કાયદાથી જે આ આખા કેસના મૂળમાં છે. જુઓ, ભારતમાં એક કાયદો છે, લિમિટેશન એક્ટ 1963. આ કાયદાનું કામ બહુ સીધું સાદું છે. કોઈપણ કાનૂની કાર્યવાહી માટે એક ટાઈમ લિમિટ, એટલે કે સમય મર્યાદા નક્કી કરવી. આમ કરવા પાછળનો હેતુ એ છે કે કોઈ પણ ઝઘડો કે વિવાદ કાયમ માટે ચાલ્યા જ ન કરે, એનો સમયસર અંત આવે. પણ હા, આ કાયદામાં એક છૂટછાટ પણ છે. એ છે કલમ 5. એ એવું કહે છે કે જો કોઈ પાર્ટી નક્કી કરેલા સમયમાં પોતાનો કેસ દાખલ ન કરી શકે તો કોર્ટ એમના વિલંબને માફ કરી શકે છે. પણ એની એક બહુ જ કડક શરત છે. તમારે વિલંબ માટે પૂરતું કારણ આપવું પડે, એટલે કે તમારે સાબિત કરવું પડે કે આ વિલંબ તમારી કોઈ ભૂલ કે બેદરકારીને કારણે નથી થયો. ઓકે, તો હવે જોઈએ કે આ કેસની સફર કેવી રહી અને કેવી રીતે બે અલગ અલગ કોર્ટના નિર્ણયો આટલા જુદા પડ્યા. તો આ કેસની ટાઈમલાઈન જુઓ. વાત શરૂ થાય છે 2006માં. શિવમ્મા નામના એક નાગરિકના પક્ષમાં કોર્ટ વળતરનો હુકમ કરે છે, પણ સરકાર તરફથી કોઈ જ કાર્યવાહી થતી નથી. 5 વર્ષ વીતી જાય છે. 2011માં શિવમ્મા ફરી કોર્ટમાં જાય છે હુકમનો અમલ કરાવવા માટે. અને પછી શું થાય છે ખબર છે? છેક 2017માં, એટલે કે બીજા 6 વર્ષ પછી, સરકારી હાઉસિંગ બોર્ડ 3966 દિવસ મોડી અપીલ કરે છે. આખા 11 વર્ષ પછી. અને સૌથી નવાઈની વાત તો એ છે કે હાઈકોર્ટે આ 11 વર્ષના વિલંબને માફ પણ કરી દીધો. તો આ જ મોટો સવાલ છે. હાઈકોર્ટે આટલો મોટો વિલંબ કેમ માફ કર્યો? એમનો તર્ક એવો હતો કે સરકાર એક મોટી સિસ્ટમ છે, સરકારી કામમાં, અમલદારશાહીમાં વિલંબ થાય એટલે થોડી છૂટછાટ આપવી જોઈએ. પણ સુપ્રીમ કોર્ટે આ વાતને બિલકુલ નકારી કાઢી. એમણે સાફ શબ્દોમાં કહ્યું કે ભાઈ, કાયદો બધા માટે એક સરખો છે અને સરકારી કામમાં થતી ઢીલાશ એ વિલંબ માટેનું પૂરતું કારણ ગણી શકાય જ નહીં. તો પછી આ પૂરતું કારણ ખરેખર છે શું? એનો અર્થ શું થાય? ચાલો હવે એ સમજીએ કે સુપ્રીમ કોર્ટે આ શબ્દની વ્યાખ્યા કેવી રીતે કરી છે. અહીં સુપ્રીમ કોર્ટ સામે એક મોટો કાનૂની સવાલ હતો. સવાલ એ હતો કે જ્યારે કોઈ વિલંબ માફી માટે અરજી કરે તો એમણે કેટલા સમયના વિલંબ માટે પૂરતું કારણ આપવાનું હોય.
અને આ સવાલના જવાબમાં જ સુપ્રીમ કોર્ટે એક બહુ જ મોટો અને મહત્વનો ફેરફાર કર્યો. જો, પહેલાં એવું હતું રેવા કોલફિલ્ડ્સ કેસ મુજબ કે તમારે ફક્ત ટાઈમ લિમિટ પૂરી થયા પછી જે વિલંબ થયો એનું કારણ આપવાનું. પણ હવે સુપ્રીમ કોર્ટે કહ્યું, ના, એ નહીં ચાલે. તમારે તો છેક પહેલા દિવસથી લઈને જે દિવસે તમે અપીલ કરી ત્યાં સુધીના એક એક દિવસના વિલંબનું કારણ સમજાવવું પડશે. એટલું જ નહીં, સુપ્રીમ કોર્ટે એ પણ સ્પષ્ટ કરી દીધું કે કઈ વસ્તુઓ પૂરતું કારણ બિલકુલ નથી. જેમ કે જો તમારી ઘોર બેદરકારી હોય, કે પછી તમે જાણી જોઈને આળસ કરી હોય, જો તમારી નિયત સાફ ન હોય, કે પછી તમે કેસને હળવાશથી લીધો હોય, અને જો તમે સાચું કારણ આપવાને બદલે માત્ર બહાના બનાવતા હો, તો આમાંનું કંઈ પણ પૂરતું કારણ ગણાશે નહીં. હવે વાત કરીએ આ ચુકાદાના સૌથી મહત્વના મુદ્દાની. સુપ્રીમ કોર્ટે જે કહ્યું એ ખરેખર ક્રાંતિકારી છે. એમણે કહ્યું કે સરકાર હોય કે પછી સામાન્ય નાગરિક, કાયદાની નજરમાં બધા જ સરખા છે. કોઈને કોઈ વિશેષ છૂટછાટ નહીં મળે. જો આપણે જોઈએ ને, તો સમય સાથે કોર્ટનો દૃષ્ટિકોણ પણ બદલાયો છે. 2012 પહેલાંની વાત કરીએ તો કોર્ટ ઘણીવાર માની લેતી કે ભાઈ, સરકારી કામ છે, થોડીવાર તો લાગે. પણ 2012માં પોસ્ટ માસ્ટર જનરલનો કેસ આવ્યો અને ત્યારથી આ વિચાર બદલવા લાગ્યો. અને હવે આ ચુકાદાએ તો આના પર પાક્કી મોહર મારી દીધી છે કે ફાઇલ એક ટેબલ પરથી બીજા ટેબલ પર જતી હતી એવા બહાના હવે ભૂતકાળ બની ગયા છે. આ જ વાતને સમજાવવા માટે ચુકાદામાં એક બહુ સરસ વાક્યનો ઉલ્લેખ છે: કાયદો દરેકને એક જ છત્રછાયા હેઠળ રક્ષણ આપે છે અને તેને થોડા લોકોના ફાયદા માટે વાળી શકાય નહીં. કેટલી સચોટ વાત છે! અને કોર્ટે એક બહુ જ પ્રેક્ટિકલ વાત પણ કરી. એમણે કહ્યું કે આજે તો ટેકનોલોજીનો જમાનો છે, ઈમેલ છે, ફોન છે. હવે ફાઇલ આગળ નથી વધી કે લાલ ફીતાશાહી જેવા જૂના જમાનાના બહાના કેવી રીતે ચાલે? હવે આ બધું સ્વીકાર્ય નથી. તો આ બધી દલીલો પછી આખરે સુપ્રીમ કોર્ટનો નિર્ણય શું આવ્યો અને એનાથી પણ અગત્યનું, આ ચુકાદાની આપણા બધા પર અને આખા ન્યાયતંત્ર પર શું અસર પડશે? અંતિમ ચુકાદો એકદમ સ્પષ્ટ અને કડક હતો. પહેલો, હાઈકોર્ટનો જે આદેશ હતો એને રદ કરી દેવામાં આવ્યો. બીજું, 11 વર્ષના વિલંબને માફ કરવાની જે અરજી હતી એને ફગાવી દેવામાં આવી. અને ત્રીજું, આટલી ગંભીર બેદરકારી માટે સરકારી સંસ્થા પર 50,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો. તો આ આખા કેસમાંથી આપણને શીખવા શું મળે છે? પહેલી વાત, કાનૂની સમયમર્યાદાનું પાલન કરવું જ પડશે, એમાં શિસ્ત જરૂરી છે. બીજી, કાયદો બધા માટે સમાન છે, ભલે એ સામાન્ય નાગરિક હોય કે સરકાર. ત્રીજી, સરકારી તંત્રને એમની બેદરકારી માટે જવાબદાર ઠેરવવામાં આવશે. અને સૌથી મહત્વની વાત, આ ચુકાદો સામાન્ય નાગરિકને સરકારી આળસને કારણે થતા અન્યાયથી બચાવે છે. અને અંતે, આ ચુકાદો આપણને એક બહુ મોટા સવાલ પર વિચારવા મજબૂર કરે છે. શું સરકારી બિનકાર્યક્ષમતા અને અન્યાય આ બંને એક જ વસ્તુ છે? આ કેસ પરથી તો એવું જ લાગે છે કે જ્યારે કોઈની બેદરકારીને કારણે ન્યાય મળવામાં વર્ષો નીકળી જાય, ત્યારે એ માત્ર બિનકાર્યક્ષમતા નથી રહેતી, એ સીધો સીધો અન્યાય બની જાય છે.